મિત્રો, આ વિડીયો સાંભળીને, આ વિડીયો જોઈને તમારા આંખમાં આંસુ આવી જાય છે. જી હા મિત્રો, બનાસકાંઠાના જિલ્લાના ડીસા ગામે એક ફેક્ટરીમાં, એટલે કે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી અને બ્લાસ્ટ થયો હતો અને 21 કામદારોના મોત થયા છે. ગુજરાતના સૌથી મોટા સમાચાર, 21 કામદારો, એટલે એ કામદારો પાછા મધ્યપ્રદેશના આદિવાસી લોકો હતા. જ્યાં મિત્રો, આવી ઘટના એક ઘટના નહીં પણ કેટલી વખત આવી ઘટનાઓ બની રહી છે, તો આના પર કેમ લોકો જે તંત્ર દ્વારા કેમ ધ્યાન નથી આપવામાં આવતું? આવી ઘટના કેટલીક વખત બની ચૂકી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો 15થી 20 લોકો દાઝી ગયા છે અને 21 લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. સૌથી મોટા સમાચાર છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો એક મજૂર પાછળ 4-4 લાખ રૂપિયા આપવાની જે સહાય છે જે સરકારે બહાર કરી છે, પરંતુ માણસ જે મરી જાય છે 5 કે 4 લાખને શું કરશે, આવું કહી રહ્યા છે બધા લોકો. પરિજન જે છે એ વિરોધ કરી રહ્યા છે. ખરેખર મિત્રો, આ માણસનું જો મૃત્યુ થઈ જાય 5 લાખને શું કરશે? તો ખરેખર આવા જે વ્યક્તિઓ છે જલ્દી તપાસ થવી જોઈએ, જેથી કરીને અન્ય આગળ બનાવ ના બની શકે, કેમ કે આવા બનાવ છે લગાતાર બની રહ્યા છે. જ્યાં મિત્રો, આ E.K. CHANNEL કોઈ પણ પ્રકારની કોઈને વિરુદ્ધ નથી કરતી. આપણું કામ છે જે મિત્રો આપણે જાણકારી આપવાની. મિત્રો, અમે આટલી બધી મહેનતથી તમને વિડીયો બતાવીને જાણકારી આપી તઈ છતાં તમે લાઇક કે સબસ્ક્રાઈબ કરતા નથી, કેમ કે અત્યારે જે સોશિયલ મીડિયાની દુનિયામાં તમે સારું કામ કરો કે ખોટું કરો એ વાયરલ થવાનું જ છે. જ્યાં મિત્રો, અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છે એમનું કોઈ પણ ચાર્જ નથી લાગતો, તમારે ફક્ત વિડીયો જોવાનો જ રહેશે અને અમે ફ્રીમાં મહેનત કરીને તમને સમાચાર બતાવીએ છીએ, તો એના માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં, કેમ કે સબસ્ક્રાઈબ અને લાઇક કરશો તો અમને કોઈ મળવાનું નથી, પણ અમને મોટિવેશનલ મળે છે. હા ભાઈ, વિડીયો જોઈ રહ્યા છે લોકો, પસંદ કરે છે, અમને મોટિવેશનલ થાય છે, એટલા માટે અમે સ્પેશિયલી તમને તમામ વિડીયોની અંદર અમે કહીએ છીએ. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર, ડીસાની અંદર 21 લોકોના, નાના નાના બાળકો તેમજ અન્ય લોકોના મોત નીપજ્યા છે, આદિવાસી યુવાનોના મોત નીપજ્યા છે. આને લઈને આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.